નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણા ભારત દેશની અંદર ભારતીય બંધારણ મુજબ ભારતના દરેક નાગરિકને દેશના કોઈપણ ખૂણે રહેવાનો તેમજ દેશના કોઈપણ જગ્યાએ વ્યવસાય ધંધો કરવાનો અધિકાર દરેકને મળેલો છે. મિત્રો, બંધારણની અંદર આ સમાનતાનો અધિકાર દરેક ભારતીયને આપવામાં આવેલો છે. પરંતુ મિત્રો, આજના યુગની અંદર પણ અમુક ઘટનાઓ એવી બને છે જેને સાંભળી આપણને વિશ્વાસ ના આવે. મિત્રો, અમુક લોકોની માનસિકતા એવી હોય છે જેના લીધે તેઓ અનુસૂચિત જાતિના લોકો સાથે ભેદભાવ કરે છે, તેમની સાથે છૂઆછૂતના ભેદભાવ તેમજ આભડછેટની અંદર પણ વિશ્વાસ રાખે છે. મિત્રો, આ બાબતને લઈને એક એવો કિસ્સો રાજકોટથી સામે આવી રહ્યો છે, જેની અંદર રાજકોટના એક એપાર્ટમેન્ટની અંદર એક અનુસૂચિત જાતિના દંપતી રહેતા હતા. જે અંગેની જાણ થતાં એપાર્ટમેન્ટના રહેવાસીઓએ આ લોકોનો વિરોધ કર્યો તેમજ મહિલા સાથે પણ મારપીટ કર્યા જે છે એ સામે આવી રહી છે. મિત્રો, આ અંગેની વાતચીત કરતું મનસુખ રાઠોડ અને પીડિત વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તે સંપૂર્ણ વિગત જણાવી રહ્યા છે. તો મિત્રો, આવો સાંભળીએ આ વ્યક્તિ સાથે શું બન્યું છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, તમારું આભડછેટ અને છૂઆછૂત તેમજ આ જાતિ વિશેના ભેદભાવો છે એ અંગે તમારું શું માનવું છે ચોક્કસથી comment કરીને જણાવજો. તો મિત્રો, સાંભળો આ રેકોર્ડિંગ.
ઓલું કરતા હતા એ લોકો બે વર્ષ છે ટોટલ.
ક્યાં ગામ ક્યાં ગામ?
આપને મેટોડા જીઆઈડીસી ગેટ નંબર એકની અંદર અંજલિ પાર્ક સોસાયટી આવેલી છે ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં.
ઓકે.
એમાં ચાર માળનું બિલ્ડિંગ છે ને, એમાં મારે બીજા માળે મારું પોતાનું મકાન છે. મેં મકાન ખરીદી લીધેલું છે.
ઓકે.
ને બાકીના જે વ્યક્તિ છે ને, જેમ કે મિસ્ત્રી, પટેલ, બ્રાહ્મણ, એ એ બધી કાસ્ટ મિક્સિંગમાં, એટલે આ મેર છે, રાજસ્થાની બ્રાહ્મણ છે, એ લોકો કહે કે ભાઈ તમે અહીંયા ના રહી શકો.
હો
એને ખબર નહોતી ને ત્યાં સુધી અમે રહેતા હતા. મારે જાજા વર્ષ થઈ ગયા, બે ત્રણ વર્ષ ખબર પડી ને, અમે જાતિ છુપાવતા છુપાવતા ને એ લોકોને ખબર પડી ને એટલે એ લોકો કહે કે આ નહીં ચાલે ભાઈ, કે તમારી કે હરિજનને અહીંયા નહીં રહેવાનો અધિકાર નથી, તમે એ કે તમે કે ગમે અહીંયા ખાલી કરીને વયા જાઓ.
બરાબર
અમે ભાઈ અમે તમે બધા ભાડે રહ્યો છો બરાબર, કોઈને એટલે કોઈને ઘરનું મકાન નથી.
બરાબર
મારે એકલાને ખુદનું મકાન છે તો મારું મકાન મૂકીને હું ક્યાં જાઉં? છતાંય તમને નથી પોસાતું તો મેં લીધું છે, મારી કિંમત કિંમત ગણાઈ ગયો, હું બીજે વયો જવા તૈયાર છું.
બરાબર.
કે આમ અમારી પાસે પૈસા હોય તો અમે થોડા ભાડે રહેતા, આમ ઘરનું મકાન ના લઈ લે એવી એવા પ્રશ્ન કર્યા.
હા
પછી મારી ઘરવાળી પ્રેગ્નન્ટ હતી, એટલે રાત્રે બાર વાગ્યે અમે રાજકોટથી આવ્યા ને અમને ઘૂસવા નહોતા દીધા.
જી.
અમે લોધિકા પોલીસ સ્ટેશન ગયા, નહીં ત્રણ નંબર ગેટે પોલીસ ચોકી છે ત્યાં ગયા.
હમ
ત્યાં ગયા ને જીઆરડી વાળા સાહેબે કીધું કે લોધિકા પોલીસ સ્ટેશનના નંબર આ છે, તમે ફોન કરો.
ફોન કર્યો ફોન કર્યો એટલે બોલેરો આવ્યો, બોલેરો અમને ઘરે મૂકવા આવ્યો. ત્યાં સુધીમાં બધા ફરાર થઈ ગયા, મતલબ હવે ઘરમાં કરી ગયા હતા. સાહેબ મૂકીને વયા ગયા. સાહેબ કહે કે તમે અંદર રહ્યો કે જો તમને કે કાંઈ પણ રાત્રે એવું ટોચર બોચર રાતે લાગે તમે દરવાજો નાખો તો ફોન કરજો, અમે આવી જશે.
ઓકે.
બરાબર. તો એ લોકોને ખબર હતી, કેમ કે હજી અમે પંદર મિનિટમાં ગાડી આવી ગઈ એટલે બધા સુઈ તો ના ગયા હોય. તો એ લોકો એ લોકો પછી એકતા કરી કે ગમે એમ કરીને એને પાળવા છે. મારી ઘરે મારે અત્યારે બીજી બેબી આવી, બેબી અત્યારે ચોથા મહિનામાં પેટમાં હતી, ચોથો મહિનો હાલતો હતો. એ સમયે મારી ઘરવાળીને મારકૂટ કરી લીધી હતી, હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતી.
બરાબર.
એટલે એ ત્યાંથી હોસ્પિટલથી અમને ચોવીસ કલાકે રજા હતી, સરકારી હોસ્પિટલમાં દાખલ કરી. સાહેબ કે અમને દાખલ કરવી પડશે, એનું જે કાંઈ ચેકઅપ આ તે બધું કર્યું. પછી ત્યાંથી અમને રજા આપી. કોઈ ડીવાયએસપીની ઓફિસે બોલાવ્યા, ત્યાં ત્રણ કલાક સુધી અમને બધું બોલ્યા કે ભાઈ કેવી રીતે શું કરતા હતા આ તે. એટલે અમે દસ અગિયાર જણાના નામ લખાવ્યા હતા. પણ કે જે તે સમયે મારકૂટ કરીને એના જ નામ જોઈએ કે બીજાના નામ ના દેવાય, બરાબર છે. એ બધું અહીંયાથી લેખિત પતાવી દીધું ને બીજા ત્રીજા દિવસે સાહેબ કે અમે પંચનામું કરવા આવશે.
હા.
એટલે મેં કીધું ભાઈ તમે પંચનામું કરવા આવશો, મારો ભાઈ નાનકડો છે ને એમના ઘરે મારે શ્રીમત છે એટલે મારે ગામડે જવું પડશે, કે તમે જાઓ, અમે આવશે ને એટલે તમને ચાર કલાક પહેલાં ફોન કરશે, તમે આવી જશો? મેં હા અમે આવી જશે. એ લોકો પંચનામું કરી ગયા, પાસબુક આપી ગયા, પાસબુક માંગી લીધી કે પાસબુક આપો, તમારી સહાય જે કાંઈ થશે ને એ તમને કે તમારી આપશે કે બરાબર. અમને પિચોતેર હજાર રૂપિયા સહાય આવી.
હમ.
પછી લોકડાઉનમાં પછી તો ખુલ્લું જ નહીં ખુલ્લું જ નહીં, ઘણો સમય થઈ ગયો. એ સમય અમે ગામડે વયા ગયા હતા. પણ પાછા આવ્યા ને તો જેને જેને ઉપર એટ્રોસિટી લાગી ને એક બ્રાહ્મણ છે ને એક મેર છે, એ લોકોએ પાટણમાં ચોવીસ લાખનું મકાન લઈ લીધું સોસાયટીમાં જ.
હા. હા. હા.
એ લોકો ખાલી કરીને વયા ગયા. રેડી.
હમ.
ભાઈ અત્યારે બિલ્ડિંગમાં બીજા જે અમે અગિયાર જણા નામ લખ્યા હતા એમાં બે ચાર જણા વૈધા છે ને એ ટોર્ચર કર્યા રાખે, સમજ્યા? કોઈ રાત્રે દરવાજામાં થપ્પા મારીને પાછળના ઘરમાં કરી જાય ને કોઈ કચરો આપની સામે નાખી જાય ને ઘરવાળી સીડીએથી ચડ ઉતર કરતી હોય તો આઈડે જાય ને આઈડે જાય ને છેતી રૂપ કર્યા રાખે.
બરાબર.
પણ પ્લસ એમના મકાન માલિકને મેં ત્રણ વાર ફોન કરેલો છે કે ભાઈ ના આ અમને ટોર્ચર કરે છે, એ લોકો કહે છે તો ભાડે તમને બીજા ભાડાવાળા અમને ગોતી દે, સારા માણસો, અમને ડિસ્ટર્બ થાય છે, અમારે પાંચ સાત ફૂટનો દાદરો છે, બરાબર, કાયમી કૂટીને એકબીજાને મોઢા જોવા.
હમ.
તો એ કે હું વાત કરી લઉં છું. એને ત્રણ ફેરે ફોન કર્યો બે ત્રણ વર્ષમાં.
હમ.
નહીં ભાઈ કઈ એમ કહે છે હું એની વાત કરી લઉં, કોઈ જવાબ આપતો આપતો નથી. તો આજ તો પછી બી હવે થઈ ગઈ. એટલે મારી વાઈફ કે અમને કેસ કરવા જાય તો મેં એડવોકેટને કીધું ને તો કે ભાઈ એમ નો કેસ થાય કે એ તમારી અરજી સ્વીકાર કરે ને એના ઉપર પોલીસ પગલાં લે છે.
હમ.
બસ આ રીતે આ તમારું મેં યુટ્યુબમાં તો શું હોય કે આ વિડીયો જોતો હોય ને તો તમ હું તો તમારી હારે મને વાત કરવાનું મન થયું કે ભાઈ આમાં અમારી કાંઈ હેલ્પ થાય એમ હોય તો કરી દો એમ.
કાંઈ કાંઈ વાંધો નહીં, તો સાહેબ વાત કરશો. પણ અત્યારે તમારે બોલાચાલી માથાકૂટ કે એવું કઈ થયું છે? ખાલી આ ટોર્ચર છે એ છે?
ના, માથાકૂટ અમે એમાં એવું છે, એ લોકો શું કરે છે કે દરવાજો બંધ છે, બરાબર છે, આપણે આપના દરવાજે જ હોય અંદર મકાનમાં બારોબાર એક જગ્યાની સામે તેનો દરવાજો ધબ કરીને ધબ્બો મારી એના ઘરમાં કરી જાય તો શું વાર લાગે? અમે અહીંથી ખોલવા જાય તો બધું વિખાઈ ગયું હોય, પ્લસ પછી
મારી વાત સાંભળો, જો એવું થતું હોય
હમ
તો પોલીસને ફરિયાદ કરવાની જરૂર નથી.
તો
તમે આઠ થી દસ હજાર રૂપિયાના બે કેમેરા આવે,
હમ હમ
તમે તમારી ઓની ઉપર નાખી દો બે કેમેરા, એટલે જે બનાવ બને ની કેમેરાની નજર હેઠળ થાય.
હમ હમ
એટલે તમારે ફરિયાદ કરવી ન પડે. તમે જે અરજી દો એના એના એ જે નાખવા આવ્યો એનું અંદર ફોટો પોતે જ આવી જાય.
સાહેબ એટલી બધી સેવા તો હોય છે ને ભાઈ, નાના માણસો હોય.
મારી વાત સાંભળો, અત્યારે તમે હું તમને જે ભાઈ સ્વેચ્છાએ કે ખોટું કાયદાનું ઘર્ષણમાં ઉતરવું નહીં, તમારો ખોટો સંઘર્ષ ન થાય અને માણસ તમારાથી છેટું થઈ જાય, કેમ કે ટેકનોલોજી આપી છે. હવે અત્યારે તમે ફરિયાદી ફતવા કરો મને એમાં તમે આમ થાય રાજકોટના ત્રણ ધક્કા ખાવ સાહેબ, તો દસ બાર હજારનો એમને ખર્ચો થઈ જાય.
ના, અમારે અહીંયા જીઆઈડીસીમાં પોલીસ ચોકી છે.
ભાઈ મુદ્દો સમજો છો મારી વાતને? જીઆઈડીસીમાં પોલીસ સ્ટેશન તમારે ઘડીક થાય તમારે ત્યાં નાખવા આવે ને તમારે દોડવાનું જ છે ને.
ના, એ તો છે ભાઈ, થોડું તો અમારે રાત્રે બાર વાગે દોડ્યા હતા.
તો તો કાયમીનું, મારી વાત સાંભળો ભાઈ, કાયમીનું સોલ્યુશન થઈ જાય ઈ કામ કરાય કે ફરિયાદ કરવી સારી કે અત્યારે મૂળ કેમેરા નાખી દો એ સારું?
હમ એક કેમેરાના એક કેમેરા એક કેમેરા નથી તો ના ચાલે?
મુદ્દો હા હાલે, એક કેમેરો હાલે, એક કેમેરો ડેલી બારી મૂકી દો એટલે તમને કહો આખું લોકેશન એટલાનું આવી જાય, કોણ ડેલી બારી આવે છે ને તમારા ઘરે કોણ આવે છે એ તમે જોઈ શકો.
હમ ના તો પાંચ હજાર રૂપિયા થાય ને એકના.
હા બાપા, અરે કેમેરો બે હજારનો આપણી કોઈ સારો માણસ હોય અને આવું હોય ને આપણા મિત્ર સર્કલમાં તમે આ કામ કરતા એટલું તો આપણે એકાબીજાનું હોય ને, એટલે જેથી કરીને ફરિયાદ ફતવા ખોટા કેસ કબેડામાં પડો અને સંઘર્ષ વધતું જાય.
હમ
સંઘર્ષ વધારાય નહીં, સંઘર્ષનો સામનો કરી અને એમાંથી પસાર થઈ જવાય. પછી એને એને સંઘર્ષમાં સોરીને રોજ ઉઠીને ડકા હાલ્યા જ કરે, એ તમારી એ ઘટે ને હામા વાળા નહીં ઘટે, એને એલર્જી છે તો આપણો કેમેરામાં આવશે,
ના, એ તો બરાબર છે.
કેમેરામાં આવશે તો પોલીસ તપાસમાં ખુલશે,
હમ હાલો સાહેબ.
પોલીસ તપાસમાં ખુલે તો એને એવિડન્સ કહેવાય. આ તમે અત્યારે ફરિયાદ કરવા જાઓ કે મને આવી રીતે કીધું ને આમ કચરો નાખી ગયા, તો તમે તમારા નજરે જોયું છે?
ના, આપણે મોબાઈલમાં આપણે ફોટા પાડતા હોય કે ભાઈ આ ઢગલી અમારી નથી, એમની કરેલી છે, પણ એવું સાબિત થઈ શકે કે ભાઈ એ હા,
એ તમે કહેવાય. મારી વાત હવે કચરો છે ને ઈ કોઈ માથા, હું કહું છું કે આખું ઘેટા બકરા અઢીસો અઢીસો હાલે જતા એમાં ક્યાં ઘેટાએ માથું માર લીધું કેવી રીતે સાબિત કરવું?
હું એ જ કહું છું, એ એને નાખ્યો હોય તો અમારામાં ગણતરી થાય કે ભાઈ તમે નાખ્યો હોય છે, તમે તમે ફોટો પાડ્યો હોય છે.
બસ બસ બસ. એટલે જે વસ્તુ કાયદો એવું કે છે, ફરિયાદ છે ને એ એની અંદર સાક્ષી વિટનેસ ઉપર ફરિયાદ હાલે, ફરિયાદ ઉપર ફરિયાદ હાલતી નથી.
નથી. હમ તો હાલો, એ તો ઠીક છે. આમાં જૂના કેસમાં કાંઈ હેલ્પ થાય એવું સાહેબ?
સાહેબ, જૂના કેસમાં જે ચાર્જશીટ થઈ ગયું હોય, તમે ભણેલ છો કે અભણ છો?
હું ભણેલ છું પણ મને બહુ કઈ ખ્યાલ બહુ ના આવે. હું હે ને આપને ગોંડલના,
તમે ભણેલ છો અને હું અભણ બોલું છું.
હા હું ભણેલ છું, સાત ભણેલ છું આપને.
તમે ભણેલ છો અને હું અભણ બોલું છું.
હા હા હા
જે ફરિયાદની અંદર ચાર્જશીટ થઈ ગયું હોય એ કેસની અંદર તો તમારો કેસ હાલે ત્યારે એના સાક્ષી પુરાવા વિટનેસ ઉપર નામદાર કોર્ટ એની ઉપર ડિસિઝન દે.
એ આપને ગોંડલ દિનેશભાઈ પાતર કરીને એડવોકેટ છે ને,
હા
હા, એમની પાસે હું ગયો તો એમને બધું બતાવ્યું હતું. એટલે એમને એના મોબાઈલમાં થકી જોઈને મને એમ કીધું હતું કે ભાઈ ત્રેવીસે ત્રેવીસે તમે આવશો તો મારે અંદર એન્ટ્રી કરવી પડે આપણે કેસ લડવા માટે, તમારે સરકારી એડવોકેટ હોય બરાબર. અને એ પણ હું એમને મળવા ગયો હતો ને તો એમને ડાયરેક્ટ મને એમ જ કીધું કે સમાધાન કરી નાખો ને, આમાં બહુ કંઈ લાંબુ ન હકાય.
હા
કેમ કે મારી ઘરવાળીએ જે ઝીલું છે ને એ અમને ખબર છે, દર્દ હોય ને દર્દ જેને થયું હોય ને એને ખબર હોય, બરાબર છે.
હા.
એ અમે મને મને એ ખબર છે.
જો
તો ત્રેવીસ ત્રેવીસે મારે બીમાર પડી ગયા ના જઈ કે અમે પાછો સાહેબને ફોન કર્યો, મેં બીજી તારીખે એમની આપો, કે છ તારીખે, એટલે છઠ્ઠા મહિનાની બીજી તારીખે તમારે એમની તારીખ છે ત્યારે તમે આવી શકો છો. તો મેં કીધું કોઈ છે ને ઊંચો કોઈ સારો એડવોકેટ હોય, કાંઈ સારી હેલ્પ થાય એમ આપને એમને સજા દેવડાવવાની છે.
સાહેબ, સજા તો ઈ તો નામદાર કોર્ટનો વિષય થઈ ગયો. અમે તો આ તમને છે કે કેસ છે એના અનુલક્ષીને તમને સમાજના આગેવાન તરીકે તમારી હારે વાત કરી છે. એ છે ને એ નામદાર કોર્ટની પોલીસ મેટર થઈ ગઈ, એટલે એની અંદર અમારો કોઈ આપણો રોલ હોતો નથી. કેમ કે એ તો અદાલતમાં સાક્ષી પુરાવા ઉપર અદાલતને નિર્ણય દેવાનો હોય છે.
હમ હમ
બનાવ બન્યો ત્યારે કોણ છે ને શું છે ને એ બધો તપાસનો વિષય અને અદાલતનો વિષય થઈ ગયો, એમાં અમને કઈ ખ્યાલ ન પડે. અમારી પાસે એટલી વસ્તુ છે સાહેબ કે આ કંકાસ ચાલુ રહેતો હોય તો એક કેમેરો નાખી દો અને ફરિયાદ થતો તમારો બંધ થઈ જાય.
હમ તો આમાં
તમારે કોઈમાં અત્યારે કોઈની માથે આક્ષેપ કરવો પડે એવી બેટર જ નહીં થઈ.
હમ ના ના એ તો
કેમ કે જે આવે છે એની અંદર તમારા રૂમની અંદર ઓલી ડબ્બી હોય ને એની અંદર બધા કરી જાય,
હા એ તો બરાબર.
એટલે વાત પતી જાય. પછી ઓલું તમારે આવી રીતે ખોટો કંકાસ ઉભો રહીએ તો એની અંદર તમે હેરાન થઈ જાઓ અને બધી રીતે આપણે ખોટું થયા કરે, ઘર્ષણ વધતું જાય, કાયદો વ્યવસ્થા ખોરવાતી જાય. એટલે કાયદો વ્યવસ્થાને પાલન કરવું અને એકાબીજાનું સારું વ્યવસ્થા સારી રહે એના માટે થઈને એક કેમેરો નાખી દો. આપણી પાસે બે પાંચ હજાર રૂપિયા દાડાવડે કરી લે, અટાણે એકાબીજા બાંધો માથા તોડી નાખો તો રૂપિયા ત્રીસ ચાલીસ હજારમાં પડે. તો એની કરતા બે હજાર રૂપિયાનો પાંચ હજારનો કેમેરો નાખીને સુલે થઈ જાય એવું કરો ને ભાઈ.
ના એ તો બરાબર.
અને બારે બોડીઓ મારી દો કે આપ સીસીટીવી કેમેરાની નજર હેઠળ છો.
હા, એ તો બરાબર.
એટલે તમારે આખી બજાર સાફ અને બંગલામાં હવો રીતે હાલે છે, સાનમુના સાનમુના હાલ્યા.
અમે સારા કોઈ એડવોકેટનું તમારી પાસે કોઈ છે મામલે તો એક સાવંત પરમાર કરીને છે ને, એનો કોન્ટેક્ટ આવ્યો હતો એટલે હું અહીંયા ગયો હતો, તો સાવંત પરમારનો કોન્ટેક્ટ આવ્યો હતો ને મેં મારા કાગળિયા આપ્યા ને, સાવંત પરમારે એવું કીધું કે
હાજી. વકીલનું તો શું, ત્યાં તમારે ડોક્યુમેન્ટ બતાવવા જોઈએ. કોઈ પણ એડવોકેટ હોય એ કાગળિયા જોઈને પછી નિર્ણય કરી શકે. હવે એ ટેલિફોનિક ચર્ચાથી કોઈ નિર્ણય કોઈ પણ એડવોકેટ ન કરી શકે, કેમ કે એના કાગળ જોવા પડે.
ના ના ના, હું રૂબેરૂ હું રૂબેરૂ ગયો હતો ભાઈ, હું રૂબેરૂ ગયો હતો.
હા બસ.
એમને કાગળિયા જોઈને મને એવું કીધું કે તમારે સામેવાળાએ મને જ એડવોકેટ રાખ્યો છે, એમનો એડવોકેટ હું જ છું. એટલે પછી હું દિનેશભાઈ પાતરને કીધું મેં ભાઈ તમે આમાં ઇન્વોલ્વ થાવ એમ.
હા, એ એક જ ફરિયાદી અરજદારનો બે વકીલ એક ના હાલે.
છતાંય આપને હા, એટલે હું અહીંયા ગયો ને તો સાવંત પરમારે બધું જોઈ લીધું બરાબર, મારું જે આપણી પાસે પ્રૂફ હોય ને ઓલી એફઆઈઆર ની નકલ ને, તો એ કે ભાઈ કે આ તમારા સામેવાળાનો હું જ વકીલ છું કે, એટલે કે મારું એ કે એમાં નહીં ચાલે, તમે બીજા કોઈને પકડો કે.
હા
પછી મને તો અહીંયાથી આપણે રામોદ ગામમાંથી એને મને દિનેશભાઈ પાતરનો કોન્ટેક્ટ નંબર આવ્યો.
હા, ગોંડલથી ગોંડલથી
હા, ગોંડલથી.
હું રામોદથી હું છું ભાઈ, મનસુખભાઈ.
હે
એ હું રામોદ રહું છું, એ ગોંડલ રહે છે દિનેશભાઈ, બધા એડવોકેટ છે. કાંઈ વાંધો નહીં, પણ બને એટલું સારું થઈ જશે. અત્યારે તમારે જે આ તમે જે ફોન કર્યો છે ને એટલા પૂરતામાં તમે કેમેરો નાખી દો એટલે વાત પતી ગયો.
હા.
અને બીજું એ સિવાય કેમેરો નાખ્યા પછી કાંઈ થાય તો તમે તમારે તમે ગમે ત્યારે રિંગ કરજો, એટલે આપણે પોલીસ હારે ચર્ચા કરશું અને સાહેબને રજૂઆત કરશું.